કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં આવનાર જી રામજી યોજના બાબતે કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી.આર. પાટીલનું કોંગ્રેસ પર તીવ્ર પ્રહાર ભર્યું નિવેદન સામે આવ્યું છે. સી.આર. પાટીલે કહ્યું કે કોંગ્રેસ સતત ગાંધીજીનો વિરોધ કરતી આવી છે અને ગાંધીજીના વિચારોને ક્યારેય સ્વીકાર્યા નથી. સી.આર. પાટીલે જણાવ્યું હતું કે ગાંધીજીના અંતિમ શબ્દ રામ હતા, પરંતુ કોંગ્રેસે એ પણ સ્વીકાર્યા નથી. કોંગ્રેસે ગાંધીજીના નામનો ઉપયોગ માત્ર ફોટોગ્રાફ સુધી સીમિત રાખ્યો છે, તેમના વિચારોને ક્યારેય અમલમાં મૂક્યા નથી. કોંગ્રેસ કહે છે કે મનરેગા તેમની યોજના હતી, પરંતુ સમયાંતરે તેમાં અનેક ફેરફારો થયા. મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા છે અને મજૂરોને યોગ્ય રોજગાર મળ્યો નથી. હવે જી રામજી યોજના હેઠળ 100 દિવસના બદલે લોકોને 125 દિવસનો રોજગાર મળશે. મનરેગાના 88,000 કરોડમાંથી 32,000 કરોડ રૂપિયા જળ સંચય માટે આપવામાં આવ્યા છે. વિવિધ યોજનાઓ અને વિષયોને જોડીને જી રામજી યોજના તૈયાર કરવામાં આવી છે. કોંગ્રેસ ક્યારેય લોકહિતના કામ માટે આગળ આવી નથી, જ્યારે મોદી સાહેબની દરેક યોજના જનહિત માટે હોય છે. વધુ સેવાકીય કાર્ય થાય તે હેતુથી આ યોજના અમલમાં આવી છે અને 1 એપ્રિલથી તેનો અમલ થશે. અગાઉ 4 વખત યોજનાના નામ બદલાયા હતા. કેન્દ્ર સરકારની આ નવી જી રામજી યોજના દ્વારા રોજગાર, જળ સંચય અને સેવાકીય કાર્યોને વધુ મજબૂત બનાવવાનો સરકારનો દાવો છે. 1 એપ્રિલથી અમલમાં આવનાર આ યોજના રાજકીય ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિકસિત ભારત જી રામજીની યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના 1980થી શરૂ થઈ, ત્યાર પછી ઇન્દિરા ગાંધી એમને નામ બદલ્યું, રાજીવ ગાંધી એમણે એને જવાહરલાલ નહેરુ સાથેનું નામ જોડ્યું. 2005માં સોનિયા ગાંધી અને મનમોહનસિંહજીએ નરેગાના નામથી આ યોજના ચાલુ કરી અને ત્યાર પછી એને મનરેગા તરીકે મહાત્મા ગાંધીજીનું નામ જોડ્યું. વીબી જી રામજીની આ યોજના એ ફક્ત નામ બદલવાની યોજના નથી, પણ અનેક સુધારા સાથે કે જે મનરેગાની યોજનાને કારણે અનેક ભ્રષ્ટાચાર થતા હતા, આ દેશમાં મજૂરો ઉત્પન્ન કરવા માટેનો પ્રયત્ન થતો હતો. કેમ કે આ યોજનામાં મૂળભૂત રીતે જ માટીકામ, ખોદકામ આના સિવાય બીજું કશું કામને મહત્વ આપ્યું જ નહોતું. આ દેશમાં અનેક ટેલેન્ટ પડી છે, એને પણ એનો લાભ મળે, કૌશલ્ય જે ધરાવતા લોકોને પણ એમાંથી કામ મળે, એના માટે આ વીબીજી રામજીની યોજના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એ બનાવી છે. અને એમાં જે મનરેગામાં 100 દિવસ એમાં કામ મળતું હતું, જી રામજીમાં 125 દિવસનું કામ મળશે. મનરેગામાં 15 દિવસે પૈસા આપતા હતા, જી રામજીમાં 7 દિવસમાં પૈસા મળશે.
કોંગ્રેસના મનરેગાની યોજના એ 35,000 કરોડ રૂપિયામાં ફાળવેલા હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 95,000 કરોડ રૂપિયા એ આ જી રામજી માટે ફાળવી આપ્યા છે. જલ જીવન, જલ સંચય માટે પણ એમાં ખૂબ મોટો ફાળો આપવામાં આવ્યો છે. અનેક કાર્યોને એમાં સમાવિષ્ટ કરીને મોદી સાહેબે 2047 સુધીમાં વિકસિત ભારતની જે કલ્પના કરી છે, એના માટે કરોડો લોકોને પોતાનું ઘર મળે, એક પણ વ્યક્તિ ઘર વગરનો ન રહી જાય. આયુષ્યમાન યોજના દ્વારા કોઈ બીમાર પડે અને પૈસાના કારણે સારવાર ન કરાવી શકે અને મૃત્યુ થાય એ માન્ય મોદી સાહેબને મંજૂર નથી. એટલા માટે આખા વિશ્વની સૌથી મોટી યોજના આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન યોજના એમણે બનાવી. 80 કરોડ લોકોને માથાદીઠ 5 કિલો અનાજ ફ્રી આપવા માટેની યોજના ચલાવે છે કે જે ગરીબ લોકોને એમાંથી રાહત થાય. ઉજ્જવલા યોજના હેઠળ બહેનોને ગેસના કનેક્શન મળ્યા. મુદ્રા યોજના હેઠળ લોન મળી. અનેક બેંકોમાં અનેક લોકોના બેંકમાં એકાઉન્ટ ખુલતા નહોતા, દરેકના એકાઉન્ટ ખુલ્યા. કોંગ્રેસ જ કહેતા હતા, રાજીવ ગાંધી જ કહેતા હતા કે 1 રૂપિયો દિલ્હીથી મોકલે છે, 15 પૈસા પહોંચે છે, 85 પૈસા જ એમાં ગ્રામ પંચાયતથી માંડીને લોકસભા સુધી કોંગ્રેસના શાસન હતું, એમાં 85% એટલે 85 પૈસા ખોવાઈ જતા હતા. એ એમના જ પ્રધાનમંત્રીએ કહ્યું છે. જ્યારે મોદી સાહેબ પૈસા મોકલે છે ત્યારે સીધા લાભાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે, એમાં કોઈ વચોટિયો નહીં અને એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થતો નથી. એ પ્રકારની યોજનાની ડિઝાઇન બનાવવામાં આવી છે. જીરામજીની આ યોજના દ્વારા અનેક લોકોને આમાંથી ફાયદો મળશે. અનેક યોજનાઓનો લાભ લોકો જે લઈ રહ્યા છે તેમાં વધારાનો લાભ એમને મળશે. એના માટેની આ યોજના બની છે, ફૂલપ્રૂફ યોજના છે અને લોકોને ધ્યાનમાં રાખીને વિકસિત ભારત 2047 સુધી આ યોજનાનો લાભ બધાને મળતો રહે, એનાથી લોકો વિકસિત બને એના માટેની આ યોજના બની છે. આપ સૌના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની યોજના લોકો સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.